કોણ હલાવે લીંબડી ને કોણ ઝુલાવે પીપળી?
કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી? કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી? ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે ડાળખી. એ ભાઈની બેની લાડકી ને બેનડી ઝૂલે ડાળખી. લીમડીની આજ ડાળ ઝુલાવે ને લીંબોડી ઝોલા ખાય. હિંચકો નાનો.
હેલો દોસ્તો, તો કેમ છે તમે બધા મજામાં? સ્વાગત છે પહેલાં તો આપણા ગામડાના પ્યાર ભર્યા વ્લોગમાં. તો પહેલાં તો બધીને સવાર સવારમાં જય શ્રી રામ, રાધે રાધે. કેમ છો, મજામાં? આજે રક્ષાબંધન છે, તો પહેલાં તો બધીને હેપી રક્ષાબંધન અને તમારા સૌ પરિવારને પણ રક્ષાબંધનની શુભકામનાએ. તો મળીએ આગળ વિડીયોમાં, બન્યા રહેજો, બહુ મજા આવશે. તો દોસ્તો, આ વિડીયોમાં કોપીરાઇટ આવવાથી મેં વિડીયો ડિલીટ કરી નાખ્યો છે, એટલે વિડીયોનું એડિટિંગ ચાલુ છે. થોડાક સમયમાં વિડીયો આવી જશે, ત્યાં સુધી વેઇટ કરી લેજો. જય શ્રી રામ, રાધે રાધે. મળીએ નવા વિડીયોમાં.